મધ્ય ગુજરાત વીજ કંપનીએ થાંભલા રોડ ઉપર મૂકતા અકસ્માતનો ભય. ડભોઈ તાલુકાના ધરમપુરી પાસે મધ્ય ગુજરાત વીજ કંપની દ્વારા થાંભલા રોડ ઉપર મૂકવામાં આવ્યા છે. કોઈ વાહન ચાલક સ્ટેરિંગ ઉપર કાબુ ગુમાવે તો થાંભલામાં જઈને અથડાય તેવી સ્થિતિ સર્જાય. આ રોડની પહોળાઈ ઓછી છે અને બે વાહનો ભેગા થાય તો એક સાથે નીકળી શકતા નથી. મધ્ય ગુજરાત વીજ કંપનીના અધિકારીઓ આ થાંભલા રોડ ઉપરથી તાકીદે હટાવે તેવી લોકોની માંગ છે. આ માર્ગ સ્ટેચ્યુ ઓફ યુનિટીને જોડતો મુખ્ય રસ્તો છે. ડભોઈ તાલુકાના ધરમપુરી ગામ સ્ટેચ્યુ ઓફ યુનિટીને જોડતો મુખ્ય રસ્તો છે. આ રોડ ઉપર રોજ મોટી સંખ્યામાં વાહનો પસાર થાય છે. મધ્ય ગુજરાત વીજ કંપની નવી વીજ લાઇન નાખવા માટે મેઇન રોડ ઉપર વીજ પોલના થપ્પા માર્યા છે. રાત્રિના સમયે આ વીજ પોલો દેખાય પણ નથી, પણ જ્યારે રોડ ઉપર કોઈ વસ્તુ મૂકેલી હોય ત્યારે લાલ કલરનું કપડું અથવા તો બોર્ડ મૂકવું જોઈએ, પરંતુ મહિનાઓથી મધ્ય ગુજરાત વીજ કંપનીના આ પોલો પડી રહ્યા છે. ના તો એનો ઉપયોગ કરવામાં આવે છે અને ના તો એને હટાવવામાં આવે છે. આ થાંભલાના કારણે અકસ્માત થાય તો જવાબદારી કોની, એવો સવાલ પૂછાઈ રહ્યો છે.